આટલા પાડ્યા મેં નથી પાડ્યા, બીજાએ પાડ્યા. હું તો ખાલી ખાઈને જ આવ્યો. અને ટકો આ હાથી ઢળે છે, એનાથી ઢળાતું નથી. તો કેમ છો બધા? બધા મજામાં જ છો? ફરીવાર આપણા નવા વિડીયોમાં એક તમારું હાર્દિક સ્વાગત છે. અને તમારું હાર્દિક સ્વાગત આપણે જાંબુડા ઉપર કર્યું છે. તો જાંબુડાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને મસ્ત મસ્ત મજાના આપણે જાંબુડા અહીંયા ખાવી છે. તો ફાઇનલી જાંબુડા ઉપરથી જાંબુડા પાડીને ગયા અને આટલા પાડ્યા મેં નથી પાડ્યા, બીજાએ પાડ્યા. હું તો ખાલી ખાઈને જ આવ્યો. આટલા પાડ્યા ને આટલી ભરી છે, અહીંયા સુધી ભરી હતી, એને ખાઈને ખાઈને ભૂક્કા કાઢી નાખ્યા. થઈ ગઈ કાળી મસ્તીના છે જાંબુડા. અને ટકો આ હાથી ઢળે છે, એનાથી ઢળાતું નથી. જો ટકા બળ કર, ખાતો નથી તું. આ સોળી ની ભાંગ હોય નહીં, હું તો ભાંગી નાખીશ. મગનો કર. અને આમ મેં છે ટીટોડીના બચ્ચા, જો આમ દેખાતા હોય તો આમ દેખાડો. એરિયા જો રખડે ત્રણ છે, જોઈ લે. ટકા હું કાલો હાથીડો. હવે રાપડીને આ ટકો ફેરવે છે અને દાતા કરે છે. હાલ ટકા કર, હાલ હવે બાંધી દે, પડે નહીં એમ એમ નહીં પડવાનું છે ભાઈ, એમ જ આમ આડું કરી નાખી, નીચે કર આમ. હા ભાઈ, ટકા આવું તને આવડવું જ જોઈએ, આ ખેડૂતના છોકરાને આવડવું જ જોઈએ. બા મંદિર જવા દે, હજી જવા દે, બસ ઓકે. ફટાફટ હાંકવા મળું હું કાલું આપે બાકા જીકી બોલાવી દઉં.